નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું રાઈટ આન્સરની આપણી યુટ્યુબ ચેનલ. એની અંદર આજે ધોરણ 7નો એકમ કસોટીનો વિભાગ, વિષય વિજ્ઞાન, તારીખ 16/3/2024, ભૂલવાનું નથી, કુલ ગુણ 25, પ્રકરણ 10, 11, 12 અને સમય 1 કલાક. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી અને ગાઈડ એપ ફરજિયાત તમારા મોબાઈલમાં ડાઉનલોડ હોવી જોઈએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિભાગમાંથી કોઈ પણ વિભાગનો જોડકા જોડો દોસ્તો. અહીંયા ગુંદર છે તો ગુંદરની જોડે આપણે જોડીશું બાવળને, ઔષધીયની જોડે જોડીશું આપણે તુલસીને અને ઇમારત તો સીસમ. જોડકા નંબર 2 તરફ જઈએ દોસ્તો, વિદ્યુત કોષ તો વિદ્યુત કોષ તો પહેલાનું આવશે ક, વિદ્યુત કળ તો વિદ્યુત કળ આવશે અમાં અને વિદ્યુત બલ્બ તો બ આવશે. આગળ જઈએ જોડકા નંબર 3માં અર્ધગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ. તો અર્ધગોળ અરીસો આવશે આપણે પહેલાનું આવશે સી સ્કૂટરની હેડલાઇટમાં, બીજાનું આવશે એ અને ત્રીજાનું આવશે બી. આગળ જઈએ ઉપરનું સ્તર, વચલો સ્તર અને નીચલું સ્તર. તો ઉપરનું સ્તર એટલે વિશાળ અને ઊંચા વૃક્ષો, વચલો સ્તર આવશે એટલે નાના નાના છોડવાઓ અને નીચલું સ્તર એટલે અને ઊંચું ઘાસ. આગળ જોઈએ સમતલ અરીસો, તો સમતલ અરીસો તો પ્રતિબિંબ ચતુ, બહિર્ગોળ અરીસો તો એટલે વસ્તુના પ્રતિબિંબનો મોટો અને અર્ધગોળ અરીસો દાંતનું વિવિધ. આગળ જોઈએ જંગલના પર્યાવરણના ફેફસા, જંગલના પર્યાવરણના ફેફસા છે એ વૈજ્ઞાનિક કારણ આપવાના છે. કોઈ પણ બે હતા તમારે 6 માર્ક્સ હોય છે, 3 3 માર્ક્સનો એક. તો જંગલને પર્યાવરણના ફેફસા કહે છે. જવાબ અહીંયા આપણે લખતા નથી, હું ઝડપથી બોલી દઉં છું દોસ્તો. કારણ કે જંગલોમાં લીલા વૃક્ષોની સંખ્યા વધુ હોય છે અને લીલા વૃક્ષો દિવસે દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ પોતાના લઈને ખોરાક બનાવે છે દોસ્તો, અને એટલા માટે એને જંગલના પર્યાવરણના ફેફસા કહેવામાં આવે છે. આ બધા જ સવાલોના જવાબ તમારી ચોપડીમાં, તમારા પાઠ્યપુસ્તકમાં, ગાઈડ એપમાં આપેલા છે. જંગલો આપણી જીવાદોરી છે પણ તમને આવડશે, એના કારણ તમે લખી શકશો. ઔદ્યોગિકરણ એ જંગલના વિનાશનું કારણ છે, કારણ કે ઔદ્યોગિકરણને કારણે મિલો અને એના કારણે જંગલો નાશ થાય છે અને એના કારણે જંગલો વિનાશ તરફ પડે. ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. વિદ્યુત ઇન્ડસ્ટ્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. વિદ્યુત ઉપકરણોના કાળજીપૂર્વક આપણે ઉપયોગ કરવો જોઈએ. વાહનોના સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ, બરાબર. તો આવા 10 વૈજ્ઞાનિક કારણો છે. એમાં આપણે જઈએ દર્દીને લઈ જતા વાહનોને ઉલટા અક્ષરે એમ્બ્યુલન્સ લખવામાં આવે છે. કેમ એમ્બ્યુલન્સ લખવામાં આવે છે? આનું કારણ છે કે એમ્બ્યુલન્સ વાહન પર ડાબી બાજુ જમણી તરફ ઉલટ સુલટ કરીને એમ્બ્યુલન્સને અંગ્રેજીમાં સ્પેલિંગ લખવામાં આવે છે. જ્યારે એમ્બ્યુલન્સની આગળના ભાગમાં ગતિ કરતા વાહનોને ડ્રાઈવરનો કાચમાં એને સીધું દેખાય એટલા માટે એમાં એમ્બ્યુલન્સ ઉલટ ઉલટ લખેલું હોય છે. અહીંયા દોસ્તો આકૃતિમાં કોઈ પણ આકૃતિ પાઠ્યપુસ્તકની અંદર આ ચેપ્ટરની અંદર તમે જોશો તો બંધ વિદ્યુત પરિપથની આકૃતિ તમે દોરી શકશો. ખાલી માટે ખીલ્લી માટે બનાવેલું વિદ્યુત ચુંબક, પ્રિઝમ વડે શ્વેત પ્રકાશ, સમતલ અરીસાની મીણબત્તી અને અપસારી લેન્સ અને અભિસારી લેન્સ વચ્ચેનું. આગળ જોઈએ જંગલો આપણને કઈ રીતે ઉપયોગી છે, તો જંગલ આપણને ઘણી બધી રીતે ઉપયોગી છે, એની કોઈ વાત થઈ શકે એમ નથી. જંગલોના કારણે આપણે અનેક વિવિધ વનસ્પતિઓ અને પ્રાણીઓ આપણને તેમજ કુદરતી રહેઠાણ અને આપણને જે જરૂરી લાકડું છે આપણને જંગલમાંથી પૂરું પડે છે. એ સિવાય જંગલો વાતાવરણને ઠંડુ રાખે છે, વરસાદ લાવવામાં. લખવા બેસે તો ઘણું બધું છે, પણ તમે પાઠ્યપુસ્તકના આધારે તમે લખી શકશો. વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? એક વિદ્યાર્થી પાસે સાદો વિદ્યુત બલ્બ છે અને બીજો એલઈડી બલ્બ છે, તો કયો બલ્બ વાપરવો વધારે ફાયદાકારક, વ્યવહારિક છે? એલઈડી બલ્બ વધારે ફાયદાકારક છે, કારણ કે એમાં ઘણા બધા ફાયદા રહેલા છે. તમે આના કારણો ચોપડી પાઠ્યપુસ્તકમાં લખી શકશો. બરીગોળ લેન્સનો વ્યવહારમાં ક્યાં ક્યાં ઉપયોગ થાય છે? તો બરીગોળ લેન્સનો ઉપયોગ આપણે ઘણી બધી જગ્યાએ થાય છે, જેમાં સૂક્ષ્મ વસ્તુને મોટું જોવા માટે તેમજ દૂરની વસ્તુના ટેલિસ્કોપમાં અને કેમેરા, સિનેમા, પ્રોજેક્ટ, ચશ્મા વગેરેમાં બરીગોળ લેન્સનો ઉપયોગ થાય છે. બાઇક કે સ્કૂટર તેમજ કારના સાઇડ ગ્લાસ પર "Object in mirror are closer than they appear" શા માટે લખેલું હોય છે? કારણ કે બરીગોળ અરીસામાં આભાસી ચત્તોને નાનું પાછળ આપણને પ્રતિબિંબ દેખાય છે અને આપણા વાહનના પાછળના વાહન મૂળ સ્થિતિ કરતા નજીક દેખાતા હોવાનો આપણને ભાસ થાય છે. અને તમારા ઘરમાં ફ્યુઝ ઉડી ગયો, તમે શું કરો? તો ફ્યુઝનો તાર ખાસ પ્રકારની ધાતુમાંથી બનાવવામાં આવે છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની નિયત મર્યાદા કરતા વધી જાય ત્યારે ફ્યુઝનો તાર પીગળી જાય છે. આપણે ઇલેક્ટ્રિશિયનને બોલાવીને તારને ફરી વખત ફ્યુઝમાં બંધાવી શકીએ છીએ. જીગરભાઈ નામનો છોકરો ઘરની નજીક રહેતા કચરાના ઢગલામાં પ્લાસ્ટિક થેલીઓ જુદી પાડી છે, તો વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરી શકશે? સમજાવો. ના કરી શકે, કારણ કે ઢગલામાંથી પ્લાસ્ટિક થેલીઓ જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં. આપણી આસપાસ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરથી ચાલતા સાધનો કયા છે? ઘણા બધા: ટેલિગ્રાફ, ટેલિફોન, માઇક્રોફોન, વિદ્યુત ઘંટડી. મીનાની વીંટી અંધારામાં ક્યાંક ખોવાઈ ગઈ છે, તો વીંટી શોધવા માટે મીનાએ શું કરવું પડે? તો મીનાએ પ્રકાશના કૃત્રિમ ઉદ્ગમ સ્ત્રોતનો ઉપયોગ કરીને વીંટી શોધવી પડે. આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નોનો જવાબ આપો. જયમીને તેના ડાબા હાથમાં ઘડિયાળ પહેર્યું છે, તેને અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોતા તે ઘડિયાળ જમણા હાથમાં દેખાય છે, શા માટે? સમજાવો. કારણ કે સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ વસ્તુ જેવડું પણ ડાબી જમણી બાજુ ઉલટાયેલું હોય છે, આથી ડાબા હાથમાં પહેરેલ દેખા એને જમણા હાથમાં દેખાય. વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ પ્રકાશિત થતો નથી, કેમ? કારણ કે જો વિદ્યુત પરિપથમાં દરેક ફિલામેન્ટ તૂટી જાય તો વિદ્યુતનું વહન થતું અટકી જાય છે, માટે પ્રકાશિત થતો નથી. રોશનીબેને તેના વાહનના સાઈડ ગ્લાસમાં પાછળ આવતી બસ નાની દેખાય છે, શા માટે? કારણ કે બહિર્ગોળ અરીસો છે અને એના કારણે મળતું પ્રતિબિંબ આભાસી ચત્તો નાનું હોવાથી. આહાર શૃંખલાને ઉદાહરણ દ્વારા સમજાવો. તો આહાર સંઘને ઉદાહરણ દ્વારા સંકેતમાં આપણે સમજાવી શકાય કે ભાઈ ઘાસ છે, ઘાસ પછી કીટક છે, કીટક પછી દેડકો, દેડકો પછી સાપ ને સાપ પછી સમડી. અને જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો તરીકે કેવી રીતે કાર્ય કરે છે? તો જંગલો જલ સપાટીને જાળવી રાખવા મદદ કરે, પૂરને અટકાવે, પાણીના વહનનું નિયંત્રણ કરે, વૃક્ષ સીધો જમીન પર પડે, નજીકના વિસ્તારમાં પૂર આવી શકે, આ બધું જંગલ અટકાવે છે. આવા તમારે 10 પ્રશ્નો છે, તમે પાઠ્યપુસ્તકમાંથી અને ગાઈડ એપમાં પણ તમને આના જવાબો મળી રહેશે દોસ્તો. તો આ ખૂબ જ ટૂંકું પેપર અને ખૂબ જ સરસ રીતે સહેલું પેપર હતું. લગભગ તમને બધું આવડે એવું જ હતું. તો આજનો આ વીડિયો આપણે તમને કેવો લાગ્યો ખાસ અમને જણાવવાનું કમેન્ટ બોક્સમાં, અને નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.